યસ મિત્રો, તો અમે લોકો છે ને અત્યારે જુનાગઢ અમારા ઘરે પહોંચી ગયા છીએ અને ફાઇનલી અમે સવા મહિના પછી અમે ઘરે પહોંચ્યા છીએ. અને સવા મહિના પછી ઘરે આવ્યા પછી હવે પ્રાચીને છે ને ઘરકામ કરવામાં કંટાળો આવે છે, કારણ કે અમે માર્કેટ ગયા ને તો શાકભાજીને એવું બધું લેવાનું હતું અને શાકભાજી લઈને જસ્ટ અમે ઘરે પહોંચ્યા ને તો પ્રાચી કે હવે મને સખત કંટાળો આવે છે, તો હવે મારે આમાં લાઈન કઈ લેવી જો પ્રાચીને ઘરકામ કરવામાં કંટાળો.
પણ તમારે કંઈ હેલ્પ નહીં કરાવવાની મને? તમે કંઈક હેલ્પ કરાવી દો તો કંઈ મેળ પડે. હવે જો કોથમીર તો તમે મને કીધું કે વીણીને ચટણી બનાવી નાખજે, તો કોથમીર વીણવી ને ચટણી તો બનાવીને મારે.
અરે ભાઈ, બધું ઘરકામ જે કરવાનું છે હવે એ વસ્તુમાં જો તને કંટાળો આવે તો તને ફરવામાં કંટાળો નહોતો આવતો?
ફરવામાં કોઈને કંટાળો ન આવે. તમે કોમેન્ટ કરીને કહેજો, ફરવામાં કોઈને કંટાળો આવે?
તો તો આમાં લાઈન કઈ લેવી મિત્રો? હવે આમાં ફરવા કોઈ દી જાવું પ્રાચીને લઈને કે ન જાવું? મારા હિસાબે જો હવે એને ઘરકામ કરવામાં કંટાળો આવતો હોય ને તો મારે એક નિર્ણય લઈ લેવો પડે કે પ્રાચીન હવે છે ને જિંદગીમાં કે બહાર ફરવા ન લઈ જવાય. હે,
હા, તમે તમે મને શું કરવા પણ ફરવા લઈ ગયા? નહીં લઈ જવાની તો તો મને અહીંયા માઇન્ડ સેટ થવામાં વાર. હવે મહિનો આપણે બહાર રહ્યા તો મને માઇન્ડ સેટ જ નથી થતું.
શું માઇન્ડ છે?
અને મેથીની ભાજી કે તરત આવતા વેત કે મેથીની ભાજી કરતા વીણતા કેટલી વાર લાગે?
પણ મિત્રો, અમે જો આ મેથીની ભાજી તાજી લઈ આવ્યા ને ત્રણ પણી ભાજી લઈ આવ્યા છીએ. હવે ત્રણે ત્રણ પણી આજે વીણીને આજે છે ને સાંજે અમારે મેથીની ભાજી જ ખાવાની છે. હવે આટલા દિવસથી બહાર ખાધું હોય, આપણે બહાર ફર્યા હોય એટલે બહારનું ખાઈ ખાઈને આપણું પેટ છે ને આમ થાકી ગયું હોય, કંટાળી ગયા હોય. હવે આપણું દેશી કાઠિયાવાડી ખાવાનું મળી જાય ને આ મેથીની ભાજી, બાજરાના રોટલા તો મજા આવી જાય. એમાં તમારું શું કેવું છે?
પણ કરવાનો વાંધો નથી, પણ આમાં હેલ્પ જોઈએ, એકલા હાથે થાય નહીં કે કોથમરી ને મેથી ને બધું કરવું.
પણ આખા ગામની બૈરા એકલા હાથે જ કરતી હોય. શું કેવું છે આદ્યા તારું? બધાને મજા કરતી હોય ને? આ જો આદ્યા હેલ્પ કરાવશે તારી.
આધ્યા શું હેલ્પ કરાવે? આધ્યા જી અહીં અહીં ચાલુ આ બધું જોવે ને કે આધ્યા ગાંડી થાય એમાં એની.
મિત્રો, આમાં શાકનો જો અમે પથારો કર્યો છે, આ કોથમી લઈ આવ્યા ને અને આ કેટલું બધું લઈ આવ્યા છીએ આપણે. આ શું કહેવાય આવડો ફુદીનો લઈ આવ્યા, ગાજર લઈ આવ્યા, મકાઈ લઈ આવ્યા, મરચાં લઈ આવ્યા, મેથી લઈ આવ્યા, રીંગણાના ઓરા આવી ગયા છે, કેપ્સિકમ આવી ગયું છે, બટેટા આવી ગયા, ટમેટા આવી ગયા, પછી આ શું કહેવાય વાલોડ આવી ગઈ છે.
હવે બધું તમે ગણાવી દીધું તો હવે મૂકશે ને કરશે કોણ બધું?
આ બધું તારે કરવાનું.
મારે કાંઈ નથી કરવાનું. તમારે મેથીની ભાજી ખાવી ને એટલે આપણે બે હમણાં વીણી નાખીએ એટલે પંદર મિનિટમાં વીણાઈ જાય.
જો ઈ ઈ ધંધો મને નહીં પોહાય, વીણવા બીણવાનો ધંધો પાછો મને.
તો એમ નહીં તો પુરુષોને ખાવા તો બહુ જોઈએ ટાઈમ ટુ ટાઈમ, તો વીણવા નહીં લાગે, હેલ્પ નહીં કરે?
હા, પણ એમ વાંધો નથી, વીણવા લાગીએ ક્યારેક, પણ આ તો એમ કહી દે કે મને કંટાળો આવે છે બહાર ફરવા ગયા હતા એટલે. તો બહાર ફરવાનો કંટાળો ન આવ્યો, ઘરમાં પૂગ્યા તેને હવે કામ કરવાનો કંટાળો આવવા માંડ્યો. તો હવે આમાં મારે પ્રાચીને કઈ રીતના ભૂગવું?
તમારે મને પૂગવાની જરૂર નથી, ખાલી બેસી જાઓ એટલે એટલે વાત આપણી થઈ જશે ક્લિયર. પછી બહુ લપ ન કરવાની હોય, કામ કરવા મંડાય અત્યારે.
હા ભલે એ તો કામ કરવા જ મળશું, પણ આધ્યા શું કરે છે આ બતાવ તો? એ શું ખાજો? સ્ટ્રોબેરી કે તમે તું? તમે તું છે? હરખું બોલતો શું છે? તમે તું એને બતે તું કરે છે ઈ.
હા, એ ટમેટું બહુ ખાય, કાલે આખું ટમેટું ખાઈ ગઈ હતી.
વાંધો નહીં મિત્રો, અમે જો બહાર ફરીને આવ્યા છીએ, હવે દેશી ખાવાનું મિત્રો ચાલુ રાખવાનું છે. પણ બહાર ગયા હતા એવા બધા વિડીયો તમને કેવા લાગ્યા એ ખાસ કરીને કોમેન્ટ કરજો. અને હવે હવે નેક્સ્ટ ક્યાં જવું હોય ને નેક્સ્ટ તમારે શું જોવું છે વિડીયોની અંદર એ ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવું વધારે થતું હોય ક્યાંક બહાર ફરવા ગયા હોય ને અઠવાડિયું પાંચ દસ દિવસથી વધારે તમે બહાર ફરી લ્યો ને એટલે ઘરે આવીને તમને બે ચાર દિવસ કંટાળો આવે. આવું સેમ પ્રાચીયાર અત્યારે થાય છે કે એને તો ઘરકામ કરવાનો કંટાળો આવે છે. હવે આમાં આપણે કઈ લાઈન લેવી ને એ કંઈ સમજાતી નથી. તમે લોકો કોમેન્ટ કરો, હવે એ અમે લાઈન લઈએ.